બગદાણા બબાલમાં નવનીતભાઈ ઉપર જે 8-10 આરોપીઓ હુમલો કરવા આવ્યા હતા એમની તો મિત્રો પોલીસે ધરપકડ કરી છે. હવે આખું સોશિયલ મીડિયા જાણે છે, પણ હવે ક્યાંક ને ક્યાંક એક મોટા સમાચાર મળી રહ્યા છે કે જે 8-10 આરોપીઓ પકડ્યા છે એને શું પોલીસ પૂછપરછ ન કરી શકે કે તમે કોના કહેવાથી આ નવનીતભાઈ ઉપર હુમલો કરવા ગયા હતા? આ વાત મિત્રો અત્યારે હાલ ઘણા બધા લોકો જણાવી રહ્યા છે અને લોકોનું કહેવું એવું છે કે પોલીસે જે 8-10 આરોપીઓ પકડ્યા એ આરોપીઓ નવનીતભાઈને માર મારવા ગયા હતા. અને મિત્રો હવે એ આરોપીને પોલીસ પૂછપરછ કરશે કે નહીં? કારણ કે અત્યારે હાલ ઘણા બધા લોકોનો એ સવાલ હતો અને આમાં ક્યાંક ને ક્યાંક તમે બધા જાણો છો કે છેલ્લા ઘણા દિવસો થઈ ગયા, 17થી 18 દિવસો થવા આવ્યા, આ નવનીતભાઈને ન્યાય નથી મળતો. અને નવનીતભાઈ વારંવાર એવું કહે છે કે મારી ઉપર જે હુમલો કરવામાં આવ્યો એ હુમલો માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈ આહિરે કરાવ્યો છે. તો હવે આમાં ક્યાંક ને ક્યાંક મિત્રો ઘણા બધા કોળી સમાજના ભાઈઓ અને સાથે સાથે બીજા પણ ઘણા બધા સમાજના લોકોનું કહેવું એવું છે કે પોલીસે જે આ 8-10 આરોપીઓ પકડ્યા, હવે અત્યારે તો એ આરોપીઓ જેલમાં છે, હવે એ જ આરોપીઓને પોલીસ માર મારે કે કોઈ પણ રીતે એમની રીતે કાર્યવાહી કરે અને એ જ આરોપીઓના મોઢેથી શું નામ ન લઈ શકે કે તમે કોના કહેવાથી આ નવનીતભાઈને માર મારવા ગયા હતા? હવે મિત્રો આટલી વાત છે, છતાંય મિત્રો આજે 17 દિવસથી પણ વધારે ટાઈમ થવા આવ્યો, આ નવનીતભાઈને ન્યાય નથી મળતો કે શું પોલીસ આ વાતમાં તપાસ કરે છે કે નહીં? ઘણા બધા લોકોના ઘણા બધા અજીબ અજીબ સવાલ હતા, એમાંથી મિત્રો આ એક સવાલ એ બહુ જાણવા જેવો હતો. કારણ કે મિત્રો અત્યારે હાલ તમે બધા જાણો છો કે જે મેન આરોપી હતા એમની તો ધરપકડ થઈ ગઈ, પણ નવનીતભાઈ એવું કહે છે કે આમાંથી જે મેન આરોપી છે એની ધરપકડ નથી થઈ. કોના કહેવાથી આર્યા 8-10 માણસો મને મારવા આવ્યા, એનો મેન આરોપી કોઈ બીજો છે. તો મિત્રો આ પકડાયેલા આરોપી જવાબ આપી શકે છે. શું મિત્રો આની પોલીસ તપાસ કરશે કે કેમ? તમે કોમેન્ટ કરીને જણાવતા જજો. તમારું શું કહેવું છે એ તમે ફરજિયાત કોમેન્ટમાં લખજો અને આ સવાલ શું તમને સાચો લાગે છે કે નહીં એ પણ જણાવતા જજો.